સ્વાગત છે આપણા નવા vlog વિડીયોમાં. તો આજનું તમને પૂરું કરી છે, જઈએ છીએ બીજી ફેક્ટરીએ. તો જોડાયેલા રહો અમારા vlog સાથે. ચેનલમાં નવા હોય તો વિડીયો લાઈક કરો, શેર.
તો મિત્રો, આ છે ભારત પેટ્રોલિયમનું પેટ્રોલ પંપ અને આ બને છે ઇન્ડિયનનું નવું પેટ્રોલ. ત્યાં તો આવી ગયું સિટી સેન્ટર કોમ્પ્લેક્સ અને આવી ગયું ભાભરનું બોર્ડ, પણ આપણે તો જવાનું હતું. આ છે થરાની મોડલ ડે સ્કૂલ અને આવી ગઈ નચિકેતા સ્કૂલ. પણ જેટલો રસ્તા પર ગાડીઓ નથી એટલા તો ટરબા છે.
ચાનો ફોટો પાડી હોય તો કઈ નાખવાનો.
ચા પડ્યો.
આવી ગઈ ચા નાસ્તામાં દેવપા.
આ દિનેશ હાલો હાલ કોમેડી કરતા.
એટલે બે બે નહીં ઉતારતો બે.
જો હવા થઈ ગયા છે.
એટલે નહીં આવો.
એ હાથ ધોવા માંડ્યા લે રાત.
જો આટલા શર્મથી વિડીયો બનાવ્યા છે. તો મિત્રો, અહીંયા આપણું આજનું કામકાજ પૂરું થાય છે. તો હવે આપણે જાશું જીઈબી ઓફિસ લાઇટનું બિલ ભરવા. તો ચલો મારી સાથે.
તો આપણે પહોંચી ગયા છીએ જીઈબીની ઓફિસે અને ઓફિસ હતી બીજા માળે અને આપણે આપી દીધું બિલ ભાઈને ભરવા. ભાઈ હતા પૈસા ગણવા વ્યસ્ત અને આપણે થતું હતું મોડું. કંટાળીને આપણે આલ્યો કેડે હાથ અને બિલ ભરી આવી ગયા નીચે.
મિત્રો, આપણું લાઇટ બિલ ભરાઈ ગયું છે, ચાલો ઘરે.
ત્યાંથી પહોંચી ગયા કરિયાણાની દુકાને, લેવાનો હતો દુકાનનો સામાન. બિચારા આ કાકા વિચારતા હતા કે આ શું શાનો વિડીયો બનાવે છે. દુકાનનો સામાન લઈ આપણે બેસી ગયા બાઇક પર અને આવી ગયા મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ. તો બોલો જય મહારાણા પ્રતાપ. અને ત્યાં તો આવી ગઈ અમારી ટટોસણ પ્રાથમિક શાળા અને મને આવી ગઈ મારું બાળપણ. તો મિત્રો, કોણ કોણ આ શાળામાં ભણ્યા છે કોમેન્ટ કરજો. અને મિત્રો, આવી ગયા આપણે ઘરે અને બેસી ગયા જમવા. જમવામાં હતો બટાકાનું શાક અને ઘઉંની રોટલી અને સાથે હતી સરસ મજાની ડુંગળી.
તો મિત્રો, આપણે ખાઈ પીને બેસી ગયા છીએ મશીન ઉપર, કેમ કે લુગડો થઈ ગયો છે તો કપડાં વધી ગયા છે ખૂબ, તો આપણે પૂરા કરવા પડશે. ત્યાં સુધી જોડાયેલા રહો આપણા બ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, કપડાં સીવતા સીવતા આવી ગઈ છે ચા, તો ચલો ચા પી લઈએ.
અને આવી ગઈ સરસ મજાની હરીફાની ચા અને પૌવા. અને આપણે દૂધ લઈને પહોંચી ગયા ડેરીએ અને ભરાવી દીધું દૂધ અને ફેટ આવે ખાલી 3. આપણે આપણું બાઇક લગાવી દીધું લાઇનમાં, કેમ કે આપણે લેવાની હતી દોણની બોરી. દોણની બોરી લઈને પહોંચી ગયા ઘંટીએ, કેમ કે દળણું પણ લેવાનું હતું. અને આપણે ઘરનો રસ્તો પકડ્યો. તો મિત્રો, વિડીયો લાઈક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, મળીએ નવા વિડીયો સાથે.